નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. અગાઉ આપણે ટેટ ટેટના વિડીયો લઈને આવ્યા, પણ આજે ટેટ 1 તથા ટેટ 2 માટે ખૂબ જ મહત્વનો મુદ્દો એવો ફ્રેડરિક ફ્રોબેલનો કિન્ડર ગાર્ડન. મિત્રો, ફ્રેડરિક ફ્રોબેલનું કિન્ડર ગાર્ડન જે આપણે આજના વિડીયોમાં જોવાનું છે. મિત્રો, ખૂબ જ આઈએમપી વિડીયો છે, ખૂબ જ આઈએમપી ટોપિક છે. તમને આમાંથી બેઠા પ્રશ્નો આવી શકે છે. ટેટ હવે બસ તૈયારી જ છે, ટેટ 1 લેવાની જ છે, ટેટ 2 પાછળ ને પાછળ આવવાની જ છે, બરોબર મિત્રો? તો એના માટે આપણને કિન્ડર ગાર્ડન પદ્ધતિ આવડવી જોઈએ. તો ચાલો શરૂઆત કરીએ. સૌ પ્રથમ કિન્ડર ગાર્ડન પદ્ધતિ કોણે આપી? તો કોણે આપી મિત્રો? ફ્રેડરિક ફ્રોબેલે. આની પીપીટી તમને મારી કમ્યુનિટીમાં મળી રહેશે. અમુક વિદ્યાર્થીઓની હજુ પણ એવી કમેન્ટ આવે છે કે જોડાવાતું નથી, તો લિંક મારા બાયોમાં છે મિત્રો, બરોબર? ત્યાંથી જોડાઈ જાઓ, બેઠી પીપીટી મળશે જેમાંથી તમે તમારી નોટ્સ બનાવી શકો છો, બરોબર? અહીં પણ તમને દેખાશે. ફ્રેડરિક ફ્રોબેલ જર્મન ગણિતશાસ્ત્રી હતા. તેમણે કિન્ડર ગાર્ડન નામની શૈક્ષણિક સંસ્થાની સ્થાપના કરી હતી. શું કર્યું હતું મિત્રો? ફ્રેડરિક ફ્રોબેલે, ફ્રોબેલ સોરી, શું છે? ફ્રેડરિક ફ્રોબેલ જર્મન ગણિતશાસ્ત્રી હતા, શિક્ષણ શાસ્ત્રી હતા, જેમણે કિન્ડર ગાર્ડનની શરૂઆત કરી હતી. ભારતમાં કહીએ તો આપણે શું કહીએ છીએ? આંગણવાડી કહીએ છીએ, બરોબર? બાલ વાટિકા કહીએ છીએ, પણ બે વસ્તુ અલગ અલગ છે. આ વિડીયોમાં આપણે કિન્ડર ગાર્ડન એટલે કે જે ફ્રેડરિક ફ્રોબેલે જે આપણને સિદ્ધાંત આપ્યો તે જોવાનો છે તથા તેના શૈક્ષણિક ફલિતાર્થો જોવાના છે, બરોબર મિત્રો? આ પ્રશ્ન પરીક્ષામાં આવે એવો છે. અને જો શું છે પ્રશ્ન, કઈ રીતે આવે છે કે કિન્ડર ગાર્ડન પદ્ધતિ ક્યારે અમલમાં આવી અથવા તો કિન્ડર ગાર્ડન ક્યારે અમલમાં આવ્યું? તો ક્યારે? 1837માં. કોણે આપ્યું? તો ફ્રેડરિક ફ્રોબેલે. ક્યાં આપ્યું? તો જર્મનીમાં. કઈ જગ્યાએ જર્મનીમાં? તો બ્લેન્કેનબર્ગમાં. શેમાં આપ્યું? બ્લેન્કેનબર્ગમાં. ચાલો આખું કહીએ તમને કે તેમણે, કોણે? ફ્રેડરિક ફ્રોબેલે 1837માં જર્મનીના બ્લેન્કેનબર્ગમાં પ્રથમ કિન્ડર ગાર્ડનની સ્થાપના કરી હતી. મિત્રો જો આ છે ફ્રેડરિક ફ્રોબેલ મિત્રો, જેમણે શું કહ્યું છે? Play is the highest expression of human development in childhood, for in alone is the free expression of what is in a child soul.
એનું ગુજરાતી કંઈક આવું થાય છે કે રમત એ બાળપણમાં માનવ વિકાસની સર્વોચ્ચ અભિવ્યક્તિ છે, કારણ કે તે ફક્ત બાળકના આત્મા શું છે તેની મુક્ત અભિવ્યક્તિ છે. એનું કારણ શું છે કે બાળક વિકાસની સર્વોચ્ચ અભિવ્યક્તિ કેમ ગણી છે? કે તે ફક્ત આત્મા શું છે? મુક્ત આત્માની મુક્ત અભિવ્યક્તિ છે, એટલા માટે આવું ફ્રેડરિક ફ્રોબેલ કહે છે. આ બેઠે બેઠું સેન્ટેન્સ તમને પરીક્ષામાં પૂછાય, નીચેનામાંથી કોણે કહ્યું છે? તો કોણે કહ્યું? ફ્રેડરિક ફ્રોબેલે મિત્રો. આ છે ફ્રેડરિક ફ્રોબેલ અને આ છે એમનું વાક્ય અને આ છે એનું ગુજરાતીમાં, બરોબર? અંગ્રેજીમાં પણ પૂછાઈ શકે પરીક્ષામાં, ગુજરાતીમાં પણ પૂછાઈ શકે, આપણે યાદ રાખવાનું છે. ચાલો આપણે જોઈએ એના મુખ્ય સિદ્ધાંતો. તો એના મુખ્ય ચાર સિદ્ધાંતો હતા. પહેલું હતું રમતનું મહત્વ. ફ્રેડરિક ફ્રોબેલે શું કહ્યું હતું કે ફ્રોબેલના મતે રમત એ બાળકના વિકાસનું સૌથી ઊંચું અને સ્વાભાવિક અભિવ્યક્તિનું માધ્યમ છે, જે બાળક રમત દ્વારા શીખે છે. શું છે? બાળક રમત દ્વારા શીખે છે ફેબ્રિકના મતે, ફ્રોબેલના મતે મિત્રો એવું કહે છે. બીજું શું છે કે સ્વપ્રવૃત્તિ અને શોધ. આ એનો પહેલો સિદ્ધાંત હતો મિત્રો. શું છે? રમતનું મહત્વ, સ્વપ્રવૃત્તિ અને શોધ, બરોબર મિત્રો? આગળ બીજા છે એ આગળ જોઈએ, બરોબર? બાળકોને તેમની રુચિ અનુસાર પ્રવૃત્તિ કરાવવા અને પર્યાવરણ સાથે ક્રિયા પ્રતિક્રિયા કરીને શીખવા પર ભાર મૂકવો. શું? બાળકને જેમાં રુચિ છે એ વસ્તુ એમને કરવા દેવી અને એ વસ્તુથી એમને શિક્ષણ સાથે બાંધી રાખવા, એવું જણાવવા માંગે છે મિત્રો. આગળ જોઈએ તો ભેટ અને વ્યવસાય. તેમણે બાળકોના સંવેદનાત્મક વિકાસ અને સર્જનાત્મકતા માટે શૈક્ષણિક સામગ્રીઓ રજૂ કરી, જેવી કે બોક્સ, દડા, માટીકામ. ટૂંકમાં ભેટ અને વ્યવસાય કે એવી વસ્તુઓ એમને ભેટમાં આપો કે જે એમના વ્યવસાય સાથે આગળ જતા એમની રુચિ સાથે કનેક્ટેડ થાય. કેવી વસ્તુઓ આપી ફ્રોબેલે? તો બોક્સ, દડા, માટીકામ. માટીકામથી આપણે જોઈ શકીએ કે નાના નાના બાળકોને અત્યારે ક્લે આપવામાં આવે છે. અત્યારે બજારમાં ક્લે થઈ ગયો છે, ક્લે આપવામાં છે, જેનાથી એ શું અલગ અલગ ચીજ વસ્તુઓ બનાવે છે. તો એનાથી એના માનસિક વિકાસ છે, મગજનો વિકાસ છે, બાળક જાતે વિચારતું થાય છે. આ 1837માં અત્યારે ક્લે આવ્યો. આપણા જે ગઈડિયાઓ હતા, આપણા જે વડીલો હતા, એ પણ બાળકોને એવું કહેતા હતા કે માટીમાં રમવા દેવો જોઈએ બાળકને, સારું પડે, બરોબર? અંદરથી લોહ તત્વ મળે, આમ થાય તેમ થાય. પણ આ વસ્તુ 1837માં ફેબ્રિકે શું કરીને બતાવી હતી, બરોબર મિત્રો? અને એના ઉપર આ સિદ્ધાંત આપ્યો હતો. શું કે એવી ભેટ આપી જે એમના સાથે સંકળાઈને રહે. આગળ જોઈએ તો સંકલન અને સમુદાય. સંકલન એટલે મિત્રો જોડી રાખવું, સમુદાય, બરોબર? તેમણે શીખવાના તમામ પાસાઓ અને કુટુંબ, શાળા, સમુદાય વચ્ચેના જોડાણને મહત્વ આપ્યું. શું? શીખવાના તમામ પાસાઓ. બાળક ફક્ત શાળાએ નથી શીખતો, બાળક કઈ કઈ જગ્યાએ શીખી શકે છે કે કુટુંબમાં, સમુદાયની વચ્ચે, સમાજમાં રહીને શીખે છે, બરોબર? આ બધા ઉપર એમને શું કર્યું? મહત્વ આપ્યું. આ એમના મુખ્ય સિદ્ધાંતો હતા. ચાર મુખ્ય સિદ્ધાંતો થયા મિત્રો. કયા કયા? પહેલો સિદ્ધાંત હતો રમતનું મહત્વ, બીજો સિદ્ધાંત હતો સ્વપ્રવૃત્તિ અને શોધ, ત્રીજો સિદ્ધાંત શું હતો? ભેટ અને વ્યવસાય, ચોથો સિદ્ધાંત શું હતો? સંકલન અને સમુદાય, બરોબર? હવે આગળ જોવાનું છે ફ્રેડરિક ફ્રોબેલના શૈક્ષણિક ફલિતાર્થ. આ ફલિતાર્થ પણ આપણને બેઠા પરીક્ષામાં આવી શકે છે. ફલિતાર્થ પણ કેટલા છે મિત્રો? ચાર જ છે. બહુ લોંગ વિડીયો નથી કરવાનો, શોર્ટમાં પતાવવાનો છે અને આપણે શોર્ટમાં તૈયારી કરી અને સારા માર્ક્સ લાવવાના છે. લાંબુ લચાક બે બે કલાકના વિડીયો, દોઢ દોઢ કલાકના વિડીયો, વધારાની વાતો કરીને આપણે જોઈએ છે શું? આપણે તો ફક્ત સાહેબ પાસ થવું છે. તો સીધી વાત, નો બકવાસ, ઓનલી સ્ટડી. રમત કેન્દ્રીય મહત્વ. એમના ફલિતાર્થોમાં પહેલું શું છે? રમત કેન્દ્રીય મહત્વ. પૂર્વ પ્રાથમિક અને પ્રાથમિક શિક્ષણમાં રમત આધારિત શિક્ષણનો સ્વીકાર, રમતને સમય પસાર કરવાને બદલે શીખવાના સાધન તરીકે જોવું. શું કહ્યું છે એમને? પૂર્વ પ્રાથમિક એટલે કે આપણે અત્યારે પૂર્વ પ્રાથમિક એટલે પહેલા ધોરણ પહેલા, એટલે કે આપણે અત્યારે બાલવાટિકા જેને કહીએ છીએ, બરોબર? કિન્ડર ગાર્ડન, બરોબર? કેજી કહીએ છીએ, કેજી 1 2, બરોબર ને? અને પ્રાથમિક શિક્ષણમાં રમત આધારિત શિક્ષણનો સ્વીકાર કરવો જોઈએ. શું કરવું જોઈએ? પ્રાથમિક શિક્ષણમાં શું કરવું જોઈએ? રમત આધારિત શિક્ષણ. તો સાહેબ છે, અત્યારે આપણી સરકાર એનઈપી હેઠળ પ્રજ્ઞા ચલાવે છે, એસએસસી હેઠળ, બરોબર મિત્રો? આ ઉપરાંત અત્યારે એનઈપી હેઠળ 5, જે આપણે આગળના વિડીયોમાં જોયો 5નો તબક્કો, એમાં સર્વગ્રાહી મૂલ્યાંકન વાળો તબક્કો, બરોબર? પ્રગતિ કાર્ડ વાળો તબક્કો, એમાં પણ રમવાને ભાર મૂક્યો છે. સમય પસાર કરવાને બદલે રમતને સમય પસાર કરવાનું એક સાધન નહીં માનવાનું. શું માનવાનું છે? એવું જોવાનું કે એમાંથી કંઈક શીખવા મળે છે, બરોબર મિત્રો? અત્યારે ઘણા એવા શિક્ષકો છે, ઘણા એવા શિક્ષકો છે જે રમત સાથે સાથે પણ શીખવાડે છે, બરોબર મિત્રો? સ્વપ્રવૃત્તિ અને શોધખોળ, કે બાળકોને તેમની રુચિ મુજબ પ્રવૃત્તિઓ પસંદ કરવાની સ્વતંત્રતા આપવી જોઈએ. પ્રશ્નલક્ષી શિક્ષણ પર ભાર આપવો જોઈએ. શું કહ્યું છે? કે એમ બાળકોને તેમની જે રુચિ હોય એ મુજબની પ્રવૃત્તિઓ કરાવવી જોઈએ, બરોબર મિત્રો? પ્રશ્નાવલી, પ્રશ્નલક્ષી શિક્ષણ પર ભાર મૂકવો જોઈએ કે બાળક શીખે છે પોતાની જાતે, તો એમાંથી પ્રશ્નો એને પૂછવા જોઈએ કે તને આમાં શું શીખવા મળ્યું, આ વસ્તુ તે કર્યું તો શું થાય, બરોબર? અમુક વાર બાળક, તમે નાના બાળકો જોયા હોય કે રમકડા લાવે એના કરતા તોડે વધારે, અને તોડીને એ શું કરે છે? જોવે છે કે આ રમકડું કઈ રીતે જોડાય છે, આ રમકડું કઈ રીતે વર્ક કરે છે, તો એમાંથી એને પ્રશ્નો પૂછી શકો બાળકને, બરોબર? અને એને શીખવા એમાંથી મળે છે. નાનું નાનું બાળક, તમે વિચારો, આપણે એક એન્જિનિયર બનીએ છીએ તો એન્જિનિયર આપણા મગજમાંથી આવે છે ક્યાંથી? તો સાહેબ બાળપણથી. બાળકો નાના હોય ત્યારે એને બધી વસ્તુ, નવી નવી વસ્તુઓ શીખવાની રુચિ હોય છે અને એ રુચિ આપણે પકડવાની છે અને એ રુચિ પર એને આગળ વધારવાનો છે. એ આ મુખ્ય ધ્યેય છે મિત્રો. આગળ જોઈએ તો પ્રકૃતિ સાથે જોડાણ. બાળકોના બગીચાના ખ્યાલ દ્વારા, બરોબર, ફ્રેડરિક ફ્રોબેલે શું કહ્યું છે? કિન્ડર ગાર્ડનને ગુજરાતીમાં શું કહીશું? બાળકોનો બગીચો. એના દ્વારા વર્ગખંડ બહાર પ્રવૃત્તિઓ અને પ્રકૃતિ શિક્ષણનું આયોજન કરવું. શું કરવું? બાળકોને શું કરાવવાનું કે છે કે પ્રકૃતિલક્ષી શિક્ષણ અને પ્રવૃત્તિલક્ષી શિક્ષણ આપવું જોઈએ, બરોબર. આ એનો ફલિતાર્થ છે મિત્રો. સર્વાંગી વિકાસ, માત્ર જ્ઞાનાત્મક વિકાસ જ નહીં કે ખાલી શાળામાં અપાતું નોલેજ એ જ જ્ઞાન નહીં, પણ ભાવાત્મક, સામાજિક અને આધ્યાત્મિક વિકાસને પણ એટલું જ મહત્વ આપવું જોઈએ, બરોબર. આવું કોણે કહ્યું છે મિત્રો? ફ્રેડરિક ફ્રોબેલે. અને આ હતા એના શૈક્ષણિક સિદ્ધાંત અને એના ફલિતાર્થો. મિત્રો, આ ખાસ ધ્યાન રાખવાનું છે, આપણી પરીક્ષામાં આવી શકે છે આ ચાર સિદ્ધાંતો અને આ ચાર ફલિતાર્થો. 1837માં કિન્ડર ગાર્ડન આપ્યું ફ્રેડરિક ફ્રોબેલ, બરોબર, જર્મની, બરોબર. આ યાદ રાખવાની વસ્તુઓ છે અને આની નોટ્સ બનાવીશું, બરોબર મિત્રો, આપણે તો જ આપણને આવડશે. બાકી તમે જોઈને જતા રહો અડધો વિડીયો તો તમને આવડે નહીં, થોડું થોડું છૂટી જાય, બરોબર. તો હજુ આગળના વિડીયો ના જોયો તો જોઈ લો મિત્રો, બહુ જ ઉપયોગી છે. એક ટોપિક એવો નથી કે એમાંથી એક પ્રશ્ન ના આવે, એ આપણી ગેરંટી. એક પ્રશ્ન એવો, એક ટોપિક એવો નથી કે એમાંથી પ્રશ્ન ના પૂછાય. હજુ સુધી ના જોયા હોય તો જોયા હો, તમારા મિત્ર કોઈ તૈયારી કરતા હોય તો તેને શેર કરી દો. અને હા મિત્રો, તમે કમેન્ટ નથી કરતા, હું લાસ્ટ 3 વિડીયોથી જોઉં છું, બરોબર. જો મારો ઉત્સાહ ઘટી જાય તો તમે સમજી શકો છો કે વિડીયો બનાવવાનો ઉત્સાહ પણ રહેશે નહીં મિત્રો. તો મળીએ મારા નવા વિડીયોમાં. લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં.